ભાવનગર શહેરના બોરતળાવ વિસ્તારમાં ડિમોલેશન બાબતે હાઇકોર્ટમાં એકત્રીસ જાન્યુઆરીએ વધુ સુનાવણી હાથ ધરવામાં આવનાર છે. શહેરના બોરતળાવ ધોબી સોસાયટી વિસ્તારમાં અઢાર મીટરનો માર્ગ ખુલ્લો કરવા માટે બસો સાઠ બે ની મહાનગરપાલિકાએ અંતિમ નોટિસ આપી હતી, જે ડિમોલેશનના હુકમ સામે સ્થાનિક લોકો દ્વારા હાઇકોર્ટમાં કેસ દાખલ કરવામાં આવ્યો હતો. અગાઉ ચોવીસ જાન્યુઆરી બાદ હવે એકત્રીસ જાન્યુઆરીએ હાઇકોર્ટમાં એકોતેર મકાનના ડિમોલેશન મામલે નિર્ણય આવી શકે છે. જો કે ડિમોલેશન મામલે સિટી મામલતદાર દ્વારા હાઇકોર્ટમાં એફિડેવિટ રજૂ કરવામાં આવી છે, જેમાં સરકારી માલિકીની જગ્યા હોવાનું જણાવ્યું છે. ત્યારે જોવાનું એ રહ્યું કે એકત્રીસ જાન્યુઆરીએ હાઇકોર્ટમાં શું નિર્ણય આવે છે.
આપણો ફોટો એકાદ પેપરમાં.